આપના માધ્યમથી કચ્છની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે નામદાર ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને માનનીય મંત્રી સાહેબની લાગણીથી કચ્છ જિલ્લાના માનનીય અહીંના તમામ પદાધિકારીશ્રીઓ, માનનીય એમપી સર, માનનીય તમામ એમએલએ સર, માનનીય પ્રમુખ સાહેબ, જિલ્લા પંચાયત, માનનીય ચેરમેન સાહેબ અને અહીંના તમામ અગ્રણીઓ તેમજ સૌના સહિયારા જે કંઈ લાગણી હતી એના આધારે કચ્છ જિલ્લાને જે સ્પેશિયલ ભરતી મળી છે કે નિમણૂક ત્યાં નિવૃત્તિ, એટલે આ તબક્કે ખરેખર અમે ખૂબ જ ખુશી અનુભવીએ છીએ. અને આપણે એ રીતે ગત મે મહિનામાં જે ઓનલાઈન આખી પ્રક્રિયા ચાલી એમાં લગભગ 40,000 જેટલા ફોર્મ ભરાયા છે. અત્યારે હાલ વડી કચેરી ખાતે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે અને પ્રથમ તબક્કામાં જે 2800 ઉમેદવારો બોલાવ્યા હતા એમાંથી આશરે હજારેક જેટલા ઉમેદવારો મળ્યા છે અને હજુ બીજા 3000 જેટલા ઉમેદવારને બોલાવવાની જે પ્રક્રિયા છે એ આજકાલમાં ચાલુ છે. અમે આશા રાખીએ છીએ કે જે રીતે 4100 ગુરુજનોની ભરતી માટેની આ ઐતિહાસિક જે આખી કસરત હતી એના ભાગરૂપે 2500 જેટલા ધોરણ 1થી 5માં અને 1600 જેટલા ધોરણ 6થી 8માં આપણને ગુરુજનો મળવાના છે. એટલે એ રીતે તમામે તમામ ગુરુજનોની અહીંયા ભરતી થશે અને કચ્છની જે વર્ષોથી જે શિક્ષકની જે ઘટ હતી તો એ પણ પૂરી થશે અને કચ્છ જિલ્લાની અંદર જે ગુણવત્તાલક્ષી શિક્ષણની અંદર આ ઐતિહાસિક ભરતીથી ખૂબ મોટી મદદ મળશે.